નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નાપા તળપદ ગામેથી સગીરાનું અપહરણ કરી વારંવાર દુષ્કર્મ આચરનાર યુવક ઝડપાઈ ગયો છે. બોરસદ તાલુકાના નાપા તળપદ ગામમાંથી સગીરાનું અપહરણ કરી વારંવાર દુષ્કર્મ આચરનાર આરોપીને આજરોજ બોરસદ રૂરલ પોલીસે ઝડપી પાડીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. બોરસદ તાલુકાના નાપા તળપદ ગામમાં ખોડિયાર માતા મંદિર પાછળના નીલગિરીવાળા ખેતરમાં રહેતા નરેશ નટુભાઈ પરમારે ગત તારીખ 29/4/2025ના રોજ એક સગીર વયની દીકરીને ભગાડી ગયો હતો અને તેણીની મરજી વિરુદ્ધ બળજબરીથી દુષ્કર્મ આચર્યું હતું. આ અંગે સગીરાના માવતરની ફરિયાદને આધારે બોરસદ રૂરલ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી અને ગણતરીના કલાકોમાં જ આરોપી નરેશ નટુભાઈ પરમાર, ઉંમર વર્ષ 32ને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આણંદથી દિનેશ પટેલ સાથે હિરેન શાહ, Nation Plus News, ખંભાત.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.